સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. ભગત બાપુ કહળસંગ અને ગંગામાની સાત્વિક જીવનશૈલી, ભજન કીર્તન અને ભક્તિની સુવાસ દૂર દૂર સુધી જ્યારે એની ફેલાવા લાગી, સાધુ સંતો ભક્ત ભગત બાપુ અને ગંગામાના દર્શન કરવા અને રોજ દરબારગઢમાં આવવા લાગ્યા અને રોજની સંખ્યા વધતી રહી અને રોજના નિત્યકર્મમાં અને ગંગામાં અને ભગત બાપુના દર્શન કરવા આવવાવાળાની સંખ્યા વધી ગઈ અને થોડી અગવડતા પણ પડવા લાગી. તો વિના વિપક્ષે પણ જપ સાધના, જપ કીર્તન વગેરે થઈ શકે તો એકાંત અને શાંતિ મળે તેના માટે વડીલો તથા અન્ય પણ કુટુંબોજનોની સહમતિ અને મંજૂરી મેળવી અને ભગત બાપુ કહળસંગ સમઢિયાળાની ગામની બહાર એક થોડે દૂર આવેલી પોતાની જ વાડીમાં એક ઝૂંપડી બનાવી અને ત્યાં રહેવા લાગ્યા. અને ગંગામાં અને પાનબાઈ પણ ભગત બાપુની સાથે ઝૂંપડીમાં રહેવા પણ આવી ગયા અને જપ સાધના વગેરેમાં પણ ભગત બાપુને ઉત્સાહ અને શક્તિ પણ પૂરતી આપતા, તો પોતાની તપસ્યા અને સાધના પણ કરતા હતા. અને વાડીમાં ઝૂંપડી બનાવી અને વસવાટ પણ શરૂ કરતા પહેલાં ભગત બાપુએ એક વાડીમાં શ્રી હનુમાનજીની મૂર્તિની સ્થાપના પણ કરી અને આ મૂર્તિ ભગત બાપુનું નિત્ય પૂજા પણ કરતા અને ભગત બાપુએ સ્થાપેલી શ્રી હનુમાનજીની મૂર્તિ હજી તે જ જગ્યાએ પણ હયાત છે અને તે હનુમાનજીની મૂર્તિની ઉપર એક દેરી પણ છે. અને ભગત બાપુના માસીબા ભાવનગરમાં રહેતા અને સાવડા શાખાના ક્ષત્રિય કુટુંબમાં એ પરણેલા હતા. તેઓ એક વખત પણ સમઢિયાળા આવેલ અને ભગત બાપુ તથા ગંગામાને ગામથી દૂર એક વાડીમાં ઝૂંપડીમાં રહેતા જોયા અને માસીબાની આર્થિક સ્થિતિ ઘણી સારી હતી. તે ભાવનગર ગયા ત્યારે ભગત બાપુને સાથે પણ લઈને ગયા અને તેની સાથે ભાવનગરથી બાર ઓરડા થાય તેટલો કાટમાળ ગાડામાં ભરી અને સમઢિયાળા મોકલી આપેલો. અને આ કાટમાળ સમઢિયાળા આવ્યો અને આ કાટમાળમાંથી માટીના બાર ઓરડા તથા એક રામજી મંદિર તૈયાર કરેલું.
અને શ્રી રામજીની મૂર્તિ પણ સ્વયંભૂ મળી આવેલ, બહારથી લાવવી પડેલ નથી. આ સંત ત્રિપુટી ગંગામાં, કહળસંગ બાપુ અને પાનબાઈ પોતાનું શેષ જીવન આ ઓરડામાં રહી અને અલખની આરાધનામાં વ્યતીત કરેલ છે. અને ઓરડાઓ તથા શ્રી રામજી મંદિર અત્યારે પણ હયાત નથી. અને ગામ બહાર વાડીમાં જ્યારે ઝૂંપડીમાં રહેવા આવ્યા અને રહેવાનું શરૂ કર્યા પછી ત્યારથી ભગત બાપુ સફેદ પાણકોરાનો આખી બાઈનો પગની પાની સુધી પહોંચે એવો આંસળો એટલે અળખો પહેરતા હતા અને માથે પાઘડી પણ બાંધતા હતા અને ગળામાં એક રુદ્રાક્ષની માળા રાખતા અને હાથમાં ધોકો પણ રાખતા. અને સમઢિયાળા ગામની અંદર શેરડીનો પાક ખૂબ થતો અને જ્યારે શેરડીનું પિલાણ થાય ત્યારે આસપાસના સાધુ, બ્રાહ્મણ વગેરે આ મોસમમાં ભિક્ષા માગવા પણ આવતા. આવી રીતે પીપરાળી ગામના હરિજન સાધુ શ્રી ભૂદરદાસજી પણ આ વાઢ કાપે ત્યારે ભિક્ષા માગવા આવતા. અને ભૂદરદાસ પાસે ભજનનો પણ એક ભંડાર હતો. ઈશ્વરે તેમને અદ્ભુત કંઠ બનાવ્યો. તેઓ પોતાના ઉત્કંઠ ભાવથી ભજન બોલતા કે સંભળાવનારને તેનાથી ખૂબ જ પ્રભાવિત કરતા. તો ભગત બાપુ કહળસંગ અને ગંગામાં પણ તો ભૂદરદાસજીના આજે ભજનથી ભગત બાપુ પણ પ્રભાવિત થયા અને ભગત બાપુએ ભૂદરદાસને પૂછ્યું કે તેમના ભજનનો ભંડારનો લાભ આપવા તેઓ કાયમ માટે અમારા ગામ સમઢિયાળામાં રોકાઈ જાઓ. ત્યારે ભૂદરદાસે કહ્યું કે ઝૂંપડું કરવા જેટલી જમીન મળે તો સમઢિયાળામાં રહેવા માટે પોતે ખૂબ રાજી પણ છે. તો ભગત બાપુ અને ગંગામાં અને પાનબાઈ જેવા જો પવિત્ર આત્માઓ સાથે સત્સંગ કરવાનું જો પોતાના ભાગ્યમાં ક્યાંથી હોય. અને ભગત બાપુએ પોતાની વાડીમાં શ્રી ભૂદરદાસને પણ એક ઝૂંપડી કરવા જમીન કાઢી આપી. અને કુદરતનું અલૌકિક આયોજન કેવું છે, જેણે ભગત બાપુ ગંગામાં અને પાનબાઈના રચનારા ભજનોની જે જાળવણી માટે જ ઈશ્વરે ભૂદરદાસને સમઢિયાળા મોકલ્યા. અને ભૂદરદાસજી લખી વાંચી શકતા અને ભગત બાપુ કહળસંગ અને ગંગામાં અને પાનબાઈના જે ભજનોની રચના કરતા, જે ભજન ગાતા અને જે કંઈ પ્રસંગો બન્યા એ તમામ તે તેની તે વખતે પોતાની નોંધ કરી લીધી. અને જે ભજનોની રચના અને જે ઘટના અને જે કાંઈ ચમત્કાર થયા છે તે બધી રચના એક મોટું પુસ્તક પણ બનાવેલું છે અને એ ભૂધરદાસ પોતાના હાથે લખેલું અને સમજી સાંભળી અને લખેલું છે. અને આ ત્રિપુટી સંત જે કંઈ ભજન ગાતા એ બધા કંઠ કરી અને આસપાસના ગામ વિસ્તારમાં એક તારો લઈ અને ભૂધરદાસ તથા તેના સંતાનો મોસમ વખતે ખળે ખળે ફરતા અને ભજનો સંભળાવતા અને જે કંઈ મળે તે સંતોષી માનતા. અને ભગત બાપુ કળસંગ અને ગંગામાં અને પાનબાઈના ભજનો જાળવી રાખવા તેમજ તેનો પ્રસાર અને પ્રસારમાં શ્રી ભૂધરદાસજી અને તેના વંશવારસોનો પણ મહત્ત્વનો ફાળો છે. વાડીમાં રહેતા એટલે આ સાધુઓ વાડીના સાધુ તરીકે પણ ઓળખાય છે. અને શ્રી ભૂધરદાસજીના વારસદાર શ્રી વાલમદાસ પણ આ ઉંમરે હાલ સમઢિયાળામાં પણ રહેશે. અને ભગત બાપુ અને કળસંગ અને ગંગામાં અને પાનબાઈની વિદાય પછી પણ હરિજનવાસમાં જમીન મળતા મકાન બનાવીને આ સાધુ ત્યાં પણ રહેવા જતા રહેલા છે. અને વિક્રમ સંવત બે હજાર ચારના શ્રાવણ મહિનાની સુદ તેરસને મંગળવારના રોજ કાળુભાર નદીમાં ભયંકર પૂર આવતા આખો હરિજનવાસ પણ ડૂબી ગયેલો અને બધા મકાન ધરાશયી થયા હતા અને તમામ ઘરવખરીનો નાશ પામ્યો હતો. તેની સાથે ભગત બાપુ અને ગંગામાં અને પાનબાઈના પણ ભજનો વગેરેની જે ભૂધરદાસે જેમાં નોંધ કરી હતી તે હસ્તલિખિકા દળદાર જે પુસ્તક પણ પાણીમાં નાશ પામેલું હતું. અને હરિજનો સાથે ભજન કીર્તન કરવા ભગત બાપુ, કળસંગમાં કળસંગ બાપુ, ગંગામાં કે પાનબાઈ કોઈને પણ હૃદયમાં થોડો પણ ક્ષોભ પણ અનુભવતા નહીં અને તેમને મન કોઈ પણ અશક્ય ન હતું. સર્વમાં ઈશ્વર સમભાવે રહે તે તેમ પણ કહેતા અને સૌની સાથે તે જ પ્રમાણે વર્તન પણ કરતા, કોઈનામાં પણ ભેદભાવ રાખતા નહીં. હરિજન ભૂદરજી હરિજન હોવા છતાં પણ પોતાના સમજી અને સાથે હળીમળીને રહેતા, કોઈ ભેદભાવ રાખ્યા વગર. આજ એક સાચી ભક્તિનું પ્રમાણ છે, જેને જાતિ ભાદી ભેદવાદ કાંઈ આવતું નથી. જેના ઉરમાં પણ આવો લેશ ન હોય એ જ સાચા સંત અને સાથે પણ રહી શકે છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.